રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી આદિવાસી પરિવાર સાથે જમીન પર બેસી ડાંગી ભોજનનો આસ્વાદ માણ્યો. ડાંગ જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ ડાંગ જિલ્લાના વઘઈના રાજેન્દ્રપુર ખાતે આદિવાસી મહિલા શ્રીમતી સાયજુબેન સોનુભાઈ ભોયના પરિવાર સાથે સાંજે પ્રાકૃતિક ભોજનનો આસ્વાદ માણ્યો હતો. રાજ્યપાલશ્રીએ ખૂબ જ સહજતા સાથે આ પરિવારના તમામ સભ્યોની વડીલ સહજ ભાવથી પૃચ્છા કરી તેમની પરિસ્થિતિ જાણી હતી. રાજ્યપાલશ્રીએ બંને બાળકોને જીવનમાં શિક્ષણ અને સંસ્કારનું મહત્વ અંગે જણાવી તેઓ ખૂબ આગળ વધે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ મુલાકાત દરમિયાન રાજ્યપાલશ્રીએ ગાયના ગભાણની પણ મુલાકાત લીધી. ભોજન દરમિયાન સાહજિક વાતચીતમાં રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક ખેતીના પાંચ આયામ જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, બીજામૃત અને વાપસા વિશે જાણકારી આપી. ડાંગના રીતરિવાજ મુજબ રાજ્યપાલશ્રીએ ડાંગી ભોજનમાં નાગલી અને ચોખાના રોટલા, અડદની દાળ, દાળ ભાત, વાંસનું શાક, લાલ ચટણી, નાગલી પાપડ અને દેશી ડુંગળીનો આસ્વાદ માણ્યો હતો. ઉલ્લેખનીય છે કે રાજેન્દ્રપુરના રહેવાસી શ્રીમતી સાઈજુબેન સોનુભાઈ ભોયના પરિવારમાં તેઓની એક દીકરી અને જમાઈ તેમજ તેઓના બે બાળકો છે. શ્રીમતી સાઈજુબેન સોનુભાઈ ભોય ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. જેમના ઘરે રાજ્યપાલશ્રીનું અચાનક આગમન અને આ પરિવાર સાથે લીધેલા સાદા ભોજન બદલ પરિવારના સૌ સભ્યો ગદગદ બની ગયા હતા. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.